સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર પંચ્યાસી પરનો પ્રસંગ છે. અપરાધનું નિવારણ શ્રી યમુનાજી કરે. શરૂ કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. હવે તારા અનુભવનો ગોપ્ય પ્રસંગ છે તે તું પ્રગટ કર, પછી સુખાળા થવાય. કેમ શામજી, પ્રસંગની ચર્ચા તો અરસપરસમાં થાય તો વધુ આનંદ આવે ને? ડોસાભાઈ કહે છે કે હા પાંચાભાઈ, હીરા કે રતનની ખાણને ગોતવા જવી પડે, પણ ભગવતીના હરદામાં તો લીલા રસનો સાગર ભર્યો છે, તેમાંથી મંથન કરીએ તો રતન હાથ આવે. તો આ તો ભગવતી રૂપી લીલા રસનો સાગર આપણી પાસે છે. કેમ હરજી, વાતનો તાલમેલ મળે છે ને? હવે તો હરદારૂપી લીલા રસના સાગરમાંથી રતન પ્રગટ કરો તો હાથ આવે. હરજી કહે છે, ડોસાભાઈ, તમારી વાતનો તાલમેળ તો બધો બંધ બેસતો જ આવે. તમ ભગવતી કને કશું છુપાવાય નહીં. પાંચા બાબાની વાત પ્રસંગમાં બધું સમજી જવાય છે, પછી શું છે? ડોસાભાઈએ કહ્યું, બસ હરજી, આટલું ગોપ્ય હતું તે પ્રગટ કીધું, પણ તું તારું ગોપ્ય પ્રગટ કરવા ઈચ્છતો નથી તો તે કેમ ચાલે? હરજી કહે, ડોસાભાઈ, વાત એમ નથી, પણ મહદ ભગવતી આગળ અમારો પ્રસંગ શું ચર્ચાય? એ તો બધી લીલાના પ્રસંગના જાણતલ છે, પછી અમારા મુખથી તો શું કહેવાય? હરજીભાઈ કહે છે, પાંચા બાબા દરેક વાત જાણે જ છે, પછી અમારે એમને શું જણાવવાનું? પાંચાભાઈએ કહ્યું, હરજી, હરિબાઈ દ્વારા તમને જે અનુભવ થયો હોય તે પ્રસંગ ખોલીને કે, અમને પણ એ લીલા પ્રસંગ સાંભળીને આનંદ થાય. ત્યારે હરજીને શામજીએ કહ્યું કે પાંચા બાબા, તમારી આજ્ઞાનું પાલન કરવું જ જોઈએ, એ જ અમારો દાસ ધર્મ સાચો ત્યારે ગણાય, કારણ કે આપ તો શ્રી ગોપેન્દ્રજીના પૂર્ણ કૃપાપાત્ર છો. આજે ભૂતલમાં આપની કાનીથી શ્રી ઠાકોરજી રીઝી રહ્યા છે, તે તમારા વચન પ્રમાણ રાખીને જે ગોપ્ય પ્રસંગ છે તે પ્રગટ કરવાની આજ્ઞા આપો, જેથી હરિબાઈના વચનનો અમોને અપરાધ ન લાગે. હરિબાઈએ આ પ્રસંગ અમોને ગોપ્ય રાખવા કહેલ, પણ આજે તમ જેવા કૃપાપાત્ર ભગવતીની કાનીથી અમારે તમને વર્ણવી દેવો જોઈએ. એટલે કે તમે આજ્ઞા કરો જેથી હરબાઈબાઈએ જે ટેક લેવડાવી છે એનું પણ માન જળવાઈ રહે, તો જ અમારો દાસાનુદાસ ધર્મ સિદ્ધ થયો ગણાય. પાંચાભાઈ કહે છે, હરજી શામજી, દાસાનુદાસ ભાવ સિદ્ધ થવો અતિ કઠણ છે, તે તમને શ્રીજીની કૃપાથી સર્વદા સિદ્ધ થયો છે. પૂર્વે માન મદ થતાં ભૂતલમાં પધારવું થયું છે, જેથી આ જન્મમાં તે તમને લલિતાજીની કૃપા બળે કરીને દાસાનુદાસ ભાવ સિદ્ધ થયો છે. હરજી, વિનોદરાય જેવાનો સંગ તમને થયો છે અને હરિબાઈની મહદ કૃપા તમારા પર છે, જે પૂર્વના સંબંધનું કારણ છે. વળી વિનોદરાય જેવા મહદ ભગવદી કહી રહ્યા છે કે મેં મેરી જો લે રહે તોલો નહીં ઉદાસ, દાસપનો જબ જાનીએ દોનો રહે ન પાસ. હરિ બડે હરિજન બડે બડે હરિજન કે દાસ, હરિ સે હરિજન યો બડે હરિ જો ઉનકે પાસ.
એટલે કે વૈષ્ણવોની મહત્તા બતાવી છે એની અંદર આપણને. પાંચાભાઈ કહે છે, શ્યામજી, હું અને મારું જ્યાં સુધી જીવપણામાં છે ત્યાં સુધી કોઈ મહદ ભગવદીની કૃપાની પ્રાપ્તિ થતી નથી. જ્યારે જીવમાંથી બંને ભાવ નાશ પામે ત્યારે દાસપણું સિદ્ધ થાય. અને હરિજનના દાસ કીધા, જે શ્રી ઠાકોરજીના સુખને વિચારે તે હરિજન, તે ઠાકોરજીના દાસ, અને તે દાસના સુખનો વિચાર દાસભાવ રાખીને કરે તે હરિજનથી પણ મોટા તે તેના દાસને કીધા. કારણ કે હરિજનના હરદા કમલમાં હરિ વસી રહ્યા છે, તેનું દાસપણું આવે ત્યારે તેના દાસ મોટા કેમ ન કહેવાય? હરિજનનું દાસપણું સિદ્ધ થયું તેથી સૌથી મોટો દાસાનુદાસ ધર્મ સિદ્ધ થયો ગણાય. તે તમને હરિબાઈની કૃપાથી સિદ્ધ થયો છે, પછી તમારામાં શું ન્યૂનતા રહી કહેવાય? ત્યારે હરજી કહે છે કે પાંચા બાબા, આપનાથી અમારે મન કાંઈ ગોપ્ય નથી. આજે એ પ્રસંગ ઠાકોરજીની ઈચ્છાથી પ્રગટ કરવાનો થયો છે, તો આપ જેવા ભગવદ ભરવાળા, આપ જેવા મહદ ભગવદીજનના તો અમો દાસ છીએ. જેથી દાસનો ધર્મ તો આજ્ઞા જે કરે તેમ કરવામાં છે. અને આજે એ લીલાભાવનો પ્રસંગ તમને સાંભળવાની ઈચ્છા થઈ છે તે જ અમારું વડુભાગ્ય મનાય. તો પ્રસંગના વિશે પ્રસંગ કહું છું, તે તમારી આજ્ઞા થકી કહું છું. પાંચા બાબાની આજ્ઞા લઈને પ્રસંગ કહેવાની શરૂઆત કરે છે. પ્રસંગ કંઈક આ રીતે છે કે હું ને શામજી બેવ જણા જૂનાગઢ, હું ને શામજી એટલે કે હરજી અને શામજી બેવ જણા જૂનાગઢ એક સામાન્ય વિશે શ્રીજીના ઉત્સવ અગાઉ સામગ્રી લેવા ગયા હતા. ત્યારે રસ્તે પ્રથમ વિચાર કીધો કે પ્રથમ હરિબાઈનો મેળાપ કરશું, ત્યાં શ્રીજીના દર્શન કરશું, પછી બજારે જઈને સામગ્રી ખરીદ કરશું. આમ વિચાર કીધો અને જૂનાગઢ હરિબાઈના ઘરે પહોંચ્યા. ત્યારે હરિબાઈએ શ્રીજીને રાજભોગ સરાવ્યા હતા. અમોએ જઈને શ્રીજીના પાદુકાજીના તથા મહારાણીજીના જુગલ લોટીજીના દર્શન કીધા. તે પાદુકાજીની આજુબાજુ લોટીજી બિરાજતા હતા. એવું અલૌકિક દર્શન કર્યું. હરિબાઈ અમને જોતા ઘણું ઘણું રાજી થયા, ઘણું પ્રસન્ન થયા અને મને કહ્યું, હરજી પદ બોલ, પછી આરતી લાવું. ત્યારે મને જે અલૌકિક દર્શન થયું તે ભાવનું પદ મને ઉપજ્યું તે બોલ્યો. જે જે શ્રી જમનાજી આનંદ કંદની, દરશ પરશ ત્રિવિધ તાપ દુઃખ નિકંદની, અંગો અંગ છબ તરંગ શોભા સિંધુની, વાહિકો ભય નિવાર ઝાકી બંધુની, અખિલાનંદ શ્રી ગોપેન્દ્ર અગમ નિગમની, હરિએ દાસ તટ નિવાસ જન્મો જન્મની. આ પદ પૂરું થતાં શ્રી યમુનાજીના લોટીજીમાંથી જલના તરંગો ઉછળવા લાગ્યા. શ્રી ગોપેન્દ્રજીના પાદુકાજી પર ન્યોછાવર થઈને નીચે વહેવા લાગ્યા. ત્યારે હરિબાઈએ કટોરો તુરત આગળ ધર્યો. તે કટોરામાં તે જલનો પ્રવાહ ઠેરાઈ રહ્યો. કટોરો જલથી ભરાઈ ગયો, પણ ગોપેન્દ્રજીના શ્રી અંગના વાઘા જરાય ભીંજાણા નહીં. અમે તો મુગ્ધ બની ગયા. આવી અદ્ભુત લીલાનું દર્શન હરજીને કેશવજીને થાય છે, તેનું અહીંયા વર્ણન ખૂબ સુંદર રીતે આપેલું છે.
સાક્ષાત લીલાનું અલૌકિક દિવ્ય દર્શન દાન થતાં શુદ્ધિ રહી નહીં. પછી તે કટોરાનું જમના જલ અમારા મુખમાં મેલતા શુદ્ધિ આવી. પછી એક કીર્તન હરિબાઈ બોલ્યા. શ્રી જમનાજલ પૂરન કામ, દૂર કરી ત્રિવિધા તતક્ષણ, લે સુને શ્રવણ નિજ નામ. દરસ પરસ પુષ્ટ બુધ શુદ્ધ કર, સુરત લગાવે સુંદર શ્યામ. અંગ પખારત અનુભવ પ્રાપત, ધ્યાન ધરે ચલે નિજ ધામ. અદે દાન દાયક મહારાણી, પિયા મન માની ત્રિયા સબ બામ. નૈન દ્વારે લૂટત હરિસુખ, નતપ્રત રટત ગુણ ગ્રામ. પછી હરિબાઈએ શ્રીજીની આરતી કરીને અનુસાર કીધું. અમો તો આ ભાવનું દર્શન દાન થતાં નિહાલ થઈ ગયા, પણ કાંઈ સમજાણું નહીં તે જાણવાની ઉત્કંઠા ઘણી થઈ. પછી હરિબાઈ મંદિરમાં સર્વ સેવા કાજ સમારીને બહાર પધાર્યા. અમો તો તેના ચરણોમાં ઢળી પડ્યા. હરિબાઈ ગદગદ કંઠ થતાં ભેટી પડ્યા. નેત્ર જલથી ભરાઈ આવ્યા. અમોને ઘણું ધીરજ રાખવા કહ્યું. વિનોદરાયને તેડવા માણસ મોકલ્યો. તે જાણી અમો ઘણું જ મોદ પામ્યા કે આજે તો આપણું કાંઈક વિશેષ સુક્તિ ફળ્યું છે, જે આવી કૃપા દ્રષ્ટિનું દાન થયું. પછી વિનોદરાય પધાર્યા. અમે ઉઠીને તેના ચરણમાં નમી પડ્યા. પછી ઘણા હરખાઈને ભેટી પડ્યા. અમોને બાથમાં લઈ લીધા અને ઘણું મોદથી બોલ્યા, હરજી, શ્યામજી, આમ અચાનક પધારવું કેમ થયું? અમો તો કાંઈ જ ઉત્તર આપી શક્યા નહીં. હરિબાઈએ જવાબ આપ્યો કે પોતના કરીને પ્રસાદની પાતળ ધરું છું તો સાબદા થાવ. પછી અમે વસ્ત્ર ઉતારી હાથ પગ ખાસા કીધા. સઘળાની પાતળ સાથે ધરી. અમે સઘળાએ સાથે પ્રસાદ લીધા. પ્રસાદ લેતા અનેરો આનંદ આવ્યો. પ્રસાદ લીધા પછી હરિબાઈએ બીડા આપ્યા. ઠાકોરજીના મંદિર આગળ આજના વાત પ્રસંગે બેઠા ત્યારે આજના પ્રસંગની સર્વ પૂરવલીલાના પ્રસંગની માંડીને વિગત જણાવી. જે આગળ પાંચાભાઈ કહી ગયા તે સઘળો પ્રસંગ અમને સંભળાવ્યો અને કહ્યું, તમોને આજે જે દર્શન શ્રી મહારાણીજીની કૃપાથી થયું છે તે તમારા પૂરવના અપરાધનું નિવારણ ભૂતલમાં કીધું છે. વિનોદરાય પણ આ પ્રસંગ સાંભળીને ઘણા જ ગદગદિત થઈ ગયા અને અમારું પૂરવનું સ્વરૂપ સમજાવ્યું કે તમે બેઉ જીવ પૂરવના લીલાના યમુનાજીના જૂથના છો, અમારા સખી સ્વરૂપ છો. હરજી છે તે કલાપીની સખી છે અને શ્યામજી તું જે છો તે સૌરભા સખીનું સ્વરૂપ છો. તમે બેઉને એક સમાને વિશે માનમદ થતાં લીલામાંથી ભૂતલ પર આવવું થયું છે. તમો આ પ્રસંગ ઘણો જ ગોપ્ય રાખશો. તમારા સ્વરૂપનું ધ્યાન ધરજો, જેથી તમને માન મદ ન થાય. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.